ગુજરાત શિક્ષણ બોર્ડ દ્વારા લેવાયેલ ધોરણ બાર સામાન્ય પ્રવાહનું શનિવારના રોજ પરિણામ જાહેર કરવામાં આવ્યું હતું, જેમાં ગુજરાત રાજ્યનું પરિણામ છ્યાસી પોઈન્ટ એકાણું ટકા આવ્યું છે, તો છોકરાઓ કરતાં છોકરીઓનું પરિણામ પાંચ ટકા જેટલું વધુ રહ્યું છે.
ગુજરાત બોર્ડ ધોરણ બારનું સામાન્ય પ્રવાહનું પરિણામ આવી ગયું છે. આજે સવારે આઠ કલાકે શનિવારે બોર્ડની વેબસાઇટ પર ધોરણ બાર સામાન્ય પ્રવાહનું પરિણામ પણ જાહેર થઈ ગયું છે. આ વર્ષે છ્યાસી પોઈન્ટ એકાણું ટકા પરિણામ આવ્યું છે. તે ધોરણ બાર સામાન્ય પ્રવાહમાં કુલ ચાર લાખ બાવીસ હજાર કરતાં વધુ વિદ્યાર્થીઓ નોંધાયા છે. ડાંગ જિલ્લાના સૌથી ઊંચું પરિણામ પંચાણું પોઈન્ટ એકતાલીસ ટકા અને વડોદરા જિલ્લાનું સૌથી ઓછું છોતેર પોઈન્ટ ઓગણપચાસ ટકા પરિણામ આવ્યું છે. આ વખતે સુબીર, છાપી, અલારસા કેન્દ્રમાં સો ટકા પરિણામ આવ્યું છે, ત્યારે સૌથી ઓછું પરિણામ જો લાવનારું કેન્દ્ર હોય તો તે ડભોઈ છે, જેમાં માત્ર છપ્પન પોઈન્ટ તેતાલીસ ટકા જ પરિણામ આવ્યું છે. એક જ સ્કૂલમાં દસ ટકા કરતાં ઓછું પરિણામ આવ્યું છે, ત્યારે એક હજાર ચોસઠ સ્કૂલમાં સો ટકા પરિણામ આવ્યું છે. આ વખતે વિદ્યાર્થીઓ કરતાં વિદ્યાર્થીનીઓનું પરિણામ ચાર પોઈન્ટ છ ટકા વધુ આવ્યું છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.